અનુસૂચિત જાતિના તેજસ્વી તારલાઓના સન્માન કાર્યક્રમમાં ગોહિલવાડ રાજપરિવારના યુવરાજની મહુવામાં પધરામણી. તારીખ અગિયાર જાન્યુઆરી બે હજાર પચીસના રોજ ગુજરાત વણકર સેવા સમાજ મહુવા તથા મહુવા તાલુકા પ્રાથમિક શિક્ષક મંડળ તથા સમસ્ત અનુસૂચિત જાતિ સમાજ મહુવા દ્વારા આયોજિત મહુવા તાલુકાના સમસ્ત અનુસૂચિત જાતિના બાળકોનો પચીસમો તેજસ્વી તારલા સન્માન સમારોહ માર્કેટિંગ યાર્ડ મહુવામાં ગોહિલવાડના ધણી નેક નામદાર પ્રજાવત્સલ રાજવી મહારાજા શ્રી કૃષ્ણકુમારસિંહજીના વંશજ એવા યુવરાજ શ્રી જયવીરરાજસિંહજી ગોહિલની વિશેષ ઉપસ્થિતિમાં અનેક પ્રદેશ ભાજપ પ્રવક્તા શ્રી શૈલેષભાઈ પરમાર, પૂર્વ સરકારી વકીલ શ્રી અરવિંદભાઈ સોલંકીના અતિથિ પદે યોજવામાં આવેલ તેજસ્વી તારલાઓના આ સન્માન કાર્યક્રમમાં પધારેલ યુવરાજશ્રીના કપાળે કુમકુમ તિલક કરી શ્રીમતી શારદાબેન દિનેશરાજ રાવલિયાએ ચોખાથી વધાવીને ઓરણા લીધેલ. ઉપરાંત દીકરીઓ અને યુવતીઓએ હારબંધ રીતે ઊભા રહી ગુલાબની પાંખડીઓથી યુવરાજશ્રીને વધાવેલ હતા. કાર્યક્રમની શરૂઆત યુવરાજશ્રી જયવીરરાજસિંહના હસ્તે ડોક્ટર બાબા સાહેબ આંબેડકર અને ભારત માતાની તસવીરને પુષ્પમાળા અર્પણ કરીને દીપ પ્રાગટ્ય કરવામાં આવેલ. શાબ્દિક સ્વાગતમાં શ્રી દિનેશરાજ રાવલિયાએ મહારાજા યુવરાજના આગમનને વધાવી મહારાજા કૃષ્ણકુમારસિંહજીને યાદ કરી ભાવેણાના ઇતિહાસનો વિસરાયેલ પ્રસંગ કહેલ, જે ભારત વર્ષના રજવાડાઓમાં સૌ પ્રથમવાર સામાજિક સમાનતાના પ્રતીક સમાન ભાવનગરના મોતીબાગ ખાતે ગોહિલવાડના વણકરોનું એક સંમેલન પ્રાતઃ સ્મરણીય મહારાજા કૃષ્ણકુમારસિંહજી સાહેબે બોલાવેલ અને ત્રણ ત્રણ દિવસ સુધી ગોહિલવાડના વણકરોએ રાજની મહેમાનગતિ માણીને ધન્ય બનેલ હતા. આ સુવર્ણ અવસરે આયોજકો તરફથી મહારાજા યુવરાજશ્રી જયવીરરાજસિંહને પાઘડી, તલવાર, ખાદીની શાલ, મોમેન્ટોના સૂત્રની આંટીથી ગુજરાત વણકર સેવા સમાજના પ્રમુખ શ્રી દિનેશરાજ રાવલિયાએ સમગ્ર ટીમ સાથે હૃદયના ઉમળકાથી અર્પણ કરી ગદગદિત બનેલ. જ્યારે આ અદ્ભુત સન્માન સમારંભમાં મોમેન્ટો સ્કૂલ બેગના દાતાશ્રી જીતુભાઈ વાઘ, ભોજન ખર્ચના દાતાશ્રી કિશોરભાઈ ખીમસુરિયા, અતિથિ વિશેષ પ્રદેશ ભાજપ પ્રવક્તા શ્રી શૈલેષભાઈ પરમાર અને પૂર્વ સરકારી વકીલ શ્રી અરવિંદભાઈ સોલંકી, આંતરરાષ્ટ્રીય ક્ષેત્રે ગોલ્ડ મેડલ મેળવનાર શ્રી વિરમરાજ રાવલિયા, શ્રી કરણભાઈ જીતિયા, નાનજીભાઈ પરમાર અને તેજસ્વી નવ નવ બાળકોને મહારાજા યુવરાજ સાહેબની શ્રીના હસ્તે મોમેન્ટો, શાલ, સૂત્રની આંટીથી સન્માનિત કરવામાં આવેલ. તેમજ ઉપસ્થિત મહાનુભાવોના હસ્તે અભ્યાસમાં તેજસ્વી તમામ બાળકોને મોમેન્ટોથી સન્માનિત કરેલ. પ્રાસંગિક ઉદ્બોધન કરતા પ્રદેશ પ્રવક્તા શ્રી શૈલેષભાઈ પરમારે જણાવેલ કે તમામ તાળાની ચાવી રાજનીતિ છે, જેથી યુવાનોએ શિક્ષણની સાથોસાથ ઉદ્યોગ અને રાજનીતિમાં પણ રસ કેળવવો પડશે અને તેના માટે સેમિનારો કરી સમાજના યુવાનોમાં જાગૃતિ લાવવા આયોજકોને ટકોર કરી હતી. જ્યારે જ્ઞાનમંજરી વિદ્યાલય તરફથી ધોરણ બારના તેજસ્વી બાળકોને મેડલ આપી સ્કિલ ડેવલપમેન્ટ માટે માર્ગદર્શન આપવામાં આવેલ. આ ઐતિહાસિક કાર્યક્રમને સફળ બનાવવા માટે સમસ્ત અનુસૂચિત જાતિ સમાજ મહુવાના પ્રમુખ શ્રી દિનેશરાજ રાવલિયા, શ્રી માવજીભાઈ બાબરિયા, શ્રી પરેશભાઈ જીતિયા, ભાવેશભાઈ પરમાર, નાથાભાઈ બોરીચા અને બોડાવાળા નાનજીભાઈ બારિયા એ જહેમત ઉઠાવી હતી અને ઉપસ્થિત તમામે સ્વરૂચિ ભોજન આરોગી કાર્યક્રમને સફળતા બક્ષેલ. Third Eye Express reporter Sandeep Soni.
અને મારા ભાઈઓ, આપ સૌને મારા પ્રણામ અને જય માતાજી. દિનેશભાઈને ખાસ આભાર, મેં એમને ઘણું હેરાન કર્યું છે. છેલ્લા ત્રણ મહિના પહેલા એકચ્યુઅલી આ ફંક્શન થવાનું હતું, પણ આપને ખૂબ ખૂબ આભાર, આપે રાહ જોઈ અને આજે આ બધાને મળવાનું થયું. જેટલા પણ નગરજનોએ ઇનામ પ્રાપ્ત કર્યા છે એમની મારી હાર્દિક શુભેચ્છાઓ અને મા ખોડિયારથી જ પ્રાર્થના કે આપ સમાજ માટે, મહુવા, ભાવનગર અને ભારત દેશ માટે આવી જ રીતે નેકતાથી કામ કરતા રહ્યો. અને ટૂંકમાં જ મારી વાત પૂરી કરીશ, કારણ કે અહીંયા જે બે મહાનુભાવોને જે અમે યાદ કરીએ છીએ, પ્રજાવત્સલ્ય મહારાજા કૃષ્ણકુમારસિંહજી અને સાથે સાથે બાબા સાહેબ આંબેડકરને, તો એક નમ્ર વિનંતી છે મારા યુવાન ભાઈઓથી અને નારી શક્તિથી કે આ બંને મહાનુભાવોને કોઈ દિવસ રાજકીય વ્યક્તિ ન બનાવતા. આ બંને મહાનુભાવો જે છે બધા માટે આઈડલ છે, રોલ મોડેલ છે અને જે સમાજ સેવા આ બંને કરી આ બંને કરી છે, બંને મહાનુભાવોએ, પ્રજાવત્સલ બાપુ અને ડોક્ટર સાહેબ ભીમરાવ આંબેડકરે, એમનેથી અમે બહુ પ્રેરણા લઈ શકીએ છીએ. આજે જેટલું પણ લોકો કહે કે કલયુગ છે, પણ કલયુગને સતયુગમાં બનાવવું હોય તો આ બંનેના માર્ગદર્શન પ્રમાણે અમને ચાલવું જોઈએ. ફરી એક જ વાત કહીશ દિનેશભાઈ, આપને અને સમાજને, ભવિષ્યમાં મારે લાયક કાંઈ પણ કામકાજ હોય તો આપને બસ મને યાદ કરવાનું. Thank you.